ભાવનગર જિલ્લાના બહુચર્ચિત તળાજા તાલુકાના પિંગળી ગામે થયેલ ડબલ મર્ડરનો કેસના ભેદના ઉકેલવામાં છ માસનો સમય લાગ્યો. છ માસના સમય બાદ પોલીસે સફળતા મેળવી છે. પિંગલી ગામે રહેતા પતિ પત્નીની સાત શખ્સોએ નિર્મમ હત્યા કરી હોવાનું સામે આવ્યું હતું અને ત્યારે કોઈ બાબતે મનદુખ રાખી અને મુખ્ય આરોપી શખ્સ દ્વારા રૂપિયા પાંચ લાખની સોપારી આપવામાં આવી હતી, ત્યારબાદ હત્યા કરવામાં આવી હતી અને ત્યારે પોલીસની તપાસમાં બધું ખુલ્યું છે. જ્યારે હત્યાનો ભેદ ઉકેલવા પોલીસે ત્રણ ચાર કહી શકાય તેવા પદ્ધતિથી તપાસ કરી હતી ત્યારે પોલીસને સફળતા મળી છે. બેવડી હત્યાનો ભેદ ઉકેલી છાસઠ હજારના મુદ્દામાલ સાથે છ ઈસમોને ઝડપી લીધા છે અને જ્યારે એક હજુ પોલીસ પકડથી બહાર હોય જેને પણ ઝડપી પાડવા માટે પોલીસ કાર્યવાહી કરી રહી છે. અને ત્યારે ખેતીવાડીનું કામ કરતા દંપતીને જૂની માથાકૂટના કારણે સોપારી લઈને હત્યા કરવાના કેસમાં ભાવનગર પોલીસને સફળતા મળી છે. ભાવનગર જિલ્લાના બહુચર્ચિત તળાજા તાલુકાના પિંગળી ગામે થયેલ ડબલ મર્ડરના છ આરોપીને ભાવનગર પેરોલ ફ્લોર સ્ક્વોડ તથા લોકલ ક્રાઇમ બ્રાન્ચે ઝડપી લીધા છે. ત્યારે વાત કરીએ તો ગત અગિયાર સાત બે હજાર ત્રેવીસના રોજ પિંગલી ગામે પતિ પત્નીની હત્યાનો બનાવ સામે આવ્યો હતો. ઘટનામાં પતિ પત્ની બંને અહીંથી પિંગલી ગામે એકલા રહેતા હતા અને ત્યારે આ દંપતીની હત્યા થઈ હતી. ઘરમાં અંદરના ભાગે રૂમનું તાળું કોઈએ આવીને ચાવી વડે ખોલી કબાટનો સામાન વેરવિખેર હાલતમાં પડેલો જોવા મળ્યો હતો અને જેથી કોઈએ ઘરમાંથી ચોરી કરી લૂંટ કર્યાનું ઈરાદું તીક્ષ્ણ હથિયાર વડે હત્યા પણ થઈ હતી. અને ત્યારે આ ગુનો શોધી કાઢવા માટે છેલ્લા છ એક મહિનાથી ભાવનગર જિલ્લા પોલીસ ટીમ અથાગ મહેનત રાત દિવસ કરી હતી, પ્રયત્નો કરી રહી હતી, જેમાં ટેકનિકલ અને હ્યુમન રિસોર્સથી આરોપીની ભાળ મેળવવા માટે તજવીજ કરી હતી. પિંગળી ગામથી આજુબાજુના પચાસ કિલોમીટર વિસ્તારના કુલ ઓગણીસ ગામના કુલ અડત્રીસ સીસીટીવી કેમેરાઓ તપાસ કરવામાં આવ્યા હતા. આવા ગુનાઓમાં અગાઉ પકડાઈ ગયેલ ઇસમો અનેક શંકાસ્પદ અને પિંગળી ગામ તથા આજુબાજુના ગામના રહીશોની પણ પૂછપરછ કરવામાં આવી હતી.
ભાવનગર જિલ્લાના તળાજા પોલીસ સ્ટેશન વિસ્તારના પિંગળી ખાતે અગિયાર જુલાઈ બે હજાર ત્રેવીસના રોજ એક ડબલ મર્ડરનો ગુનો દાખલ થયેલો હતો. શરૂઆતથી જ પોલીસ અલગ અલગ એંગલ લઈ અને આમાં તપાસ હાથ ધરવામાં આવી રહેલી હતી. ખૂબ તપાસ કરવા છતાં પણ કોઈપણ રીતે આ ગુનો ડિટેક્ટ થવા પામે ન હતો. ત્યારબાદ ત્રણ આરની થિયરી લઈ તમામ બ્રાન્ચના પોલીસ અધિકારીઓ, સ્થાનિક પોલીસ સ્ટેશનના પોલીસ અધિકારી અને કર્મચારીઓને સ્થળ ઉપર લઈ જવામાં આવ્યા.
થ્રી આરની થિયરીમાં પોલીસ અધિકારી અને કર્મચારીઓએ જાણે આજે જ પહેલી વખત આ ગુનો બન્યો છે એ પ્રકારે પોતાને રિસ્ટાર્ટ કરવાનો પ્રયત્ન કર્યો. રિસ્ટાર્ટ કર્યા બાદ તમામ અધિકારીઓએ પોતાને રીફોકસ કરવાનો પ્રયત્ન કર્યો. ત્યારબાદ આખો ગોલ રીસેટ કરવાનો પ્રયત્ન કર્યો. આમ થ્રી આરની એક નવી થિયરી લઈ અને નવેસરથી આ ગુનો ડિટેક્ટ થાય એ દિશામાં ભાવનગર જિલ્લાની એલસીબી, એસઓજી, પેરોલ ફરલો અને તળાજા પોલીસ સ્ટેશને તમામ અધિકારી કર્મચારીઓએ પ્રયત્ન શરૂ કર્યો. ત્યારબાદ પેરોલ ફરલોના પીએસઆઈ કૃણાલ પટેલને ટેકનિકલ એક લિંક મળી કે આ કામ એક ચોક્કસ પ્રકારના માણસોએ કરેલું હોવાની શક્યતાઓ છે. ત્યારબાદ આ ટીમમાં એલસીબીના પીઆઈ કે એસ પટેલ, એલસીબીના પીએસઆઈ જેબલિયા, એલસીબીના પીએસઆઈ ભાવેશ સિંઘ રગિયા જોડાયા. ધીમે ધીમે તપાસ આગળ વધારવામાં આવી. ફાઇનલી હ્યુમન ઇન્ટેલિજન્સના આધારે એવી બાતમી મળી કે જોરુ પરમાર અને ભૂપત નામના બે શખ્સ છે એ આમાં સંડોવાયેલા હોય એવી શક્યતાઓ છે. તપાસ કરતાં કરતાં આ જોરુ અને ભૂપત ભદ્રાવળ ગામે કોઈ કામે ભેગા થયેલા છે એવી વાત હતી. તપાસ કરતાં જોરુ અને ભૂપત બંને ભદ્રાવળ ગામે એક બાઇક કે જે પોતાની માલિકીનું હોવાની કોઈ ચોખવટ ન કરી શક્યા અને તેત્રીસ હજાર રૂપિયા સાથે મળી આવ્યા.